દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજે હું એક એવી વાત પર જઈ રહ્યો છું જે વાત કદાચ આપને સમજમાં આવતી તો હશે આપના સમજમાં, પણ તમારે સ્વીકારવી છે કે નથી સ્વીકારવી એ તો વ્યક્તિગત પ્રશ્ન છે. કારણ કે મેં સાંભળ્યું છે કે જે પાંડુરંગ દાદા સ્વાધ્યાયની વાત લઈ અને ગામડે ગામડે ફરતા હતા, એકલા જ હતા. રેલવે સ્ટેશનમાં, બસ સ્ટેન્ડ પર, કોઈ ચોરાહે પર બે પાંચ વ્યક્તિઓને ભેગા કરીને વાત કરતા હોય એવું મેં સાંભળ્યું છે. હકીકત તો જે હોય તે, પરંતુ એની નિષ્ઠા બહુ સરસ કહેવાય. અને આજે એ મહાપુરુષની વાત દુનિયામાં ગુંજ રહી છે, તો મારી પણ નિષ્ઠા છે, મારું પણ નક્કીપણું છે. કદાચ મારી વાત આપ લોકોને જો સમજને ન આવે એવું પણ હોઈ શકે ને, કારણ કે મને દેખાય છે શ્રોતાગણ જોનારી વ્યક્તિઓ એમાં ફેરફાર થયો હોય એવું લાગે છે, એટલે મારી વાત કદાચ નહીં ગમતી હોય, પણ એમ છતાં મારી જે થિયરી છે, મારે જે રજૂ કરવાનું છે એ હું કરી જઈશ. સાંભળનાર વ્યક્તિ હશે કે નહીં હોય, પણ ક્યારેક કોઈક જાગશે આ વાતને સમજવાવાળા અને અનુભવ કરવાવાળા, ત્યારે પણ આ વાતની કિંમત તો જરૂર થશે. તો માટે ચાલો દોસ્તો, હવે આપણે એ વાત ઉપર ચાલીએ કે જે મહાપુરુષોએ આપણા મહાનાયકો, મહામાનવો જેને આપણા માટે રસ્તો ક્લિયર કટ કર્યો છે કે જેમાં કોઈનું કાંઈ સંભવે નહીં. એમ છતાં આજે મનુવાદીઓની જે મેલી મુરાદે એ દરેકને પર સવાર થઈ ચૂકી છે. કારણ કે આજે આપણે દરેક 33 કરોડ દેવની વાત કરીએ છીએ, 52 વીરની વાત કરીએ છીએ, 64 જોગણીની વાત કરીએ છીએ, પણ ક્યારેય કોઈએ એવો વિચાર ન કર્યો કે આ 52 વીર, 64 જોગણી, આ 33 કરોડ દેવ, આ બધું શું છે, આ કેમ છે, આ ક્યાં છે, એ ક્યારેય કોઈ વિચારતા નથી. પણ ખરેખર વિચારવાની જરૂર છે ભાઈ, કારણ કે આપણા મહામાનવ, મહાનાયકો, મહાપુરુષો એ લોકોએ તો આવી વાત કરી નથી. આપણા મહાપુરુષો હિંસાથી દૂર રહેવાનું સંકેત આપે છે. ડરવું નહીં, નિષ્ઠાપૂર્વક અને નિડરતાથી જે સત્યની રાહ છે એ વાતને મેદાનમાં રજૂ કરવી એ આપણા મહાપુરુષનો સંદેશ છે. અને મનુવાદીઓની ધારા એવી છે, ડરાવવા છે, ધમકાવવા છે અને એની ગુલામીની જંજીરોમાં આપણને બાંધી રાખવા છે. હિંસા, દાદાગીરી ये सब इन મનુવાદીઓ में है. જ્યારે આપણા મહાપુરુષોએ તો સમાનતાથી રહેવાનો એક સંકેત આપ્યો છે. તમે જુઓ ગંગા સતીની વાણી, પાનબાઈને ગંગા સતી હરેક વખતો વખત એક એક શબ્દનો પ્રહાર કરે.
અને એ શબ્દના પ્રહારથી જ્યારે સહન કરવાની એની ક્ષમતા ગુમાવી દે, પછી ગંગા સતીને પાનબાઈ કહે છે કે છૂટા છૂટા તીર મને મત મારો બાઈજી, મોથી સહ્યા ન જાય કલેજા અમારા વિંધાણા, છાતી તો મારી ફાટ ફાટ થાય. હે બાઈજી, આપ મને છૂટા છૂટા શબ્દરૂપી તીરનો પ્રહાર શા માટે કરો છો? મારું શરીર વિખાઈ રહ્યું છે, ભીખાઈ રહ્યું છે, મારી છાતી ફાટ ફાટ થાય છે, હું આને સહન કરવાને સશક્ત નહીં રહી. અને ત્યારે એ મહાપુરુષ ગંગા સતી પાનબાઈને કહે, બાણ વાગ્યાને બહુ છે વાર. હે પાનબાઈ, હજી તો બહુ વાર છે બાણ વાગ્યાને. કેમ? તો કે બાણ વાગ્યાને બહુ છે વાર, બાણ વાગ્યા હોય તો બેઠું ન રહેવાય. આ તારા દેહની દશા મટી જાય ને સુરતા તો સમાન ઠરાઈ જાય. હે પાનબાઈ, જો તને બાણ વાગી ગયું હોય શબ્દનું, તો તને હજી બાઈજી કહેવાનો ભાવ છે ને, એક દેહનો ભાવ છે ને, એ ભાવ મટી જાય અને સુરતા સમાન ઠરાઈ જાય. આસમાન નહીં કહા ઉન્હોને, પણ એને સમાન કીધું છે. દરેકમાં સમાનતા આવી જાય, કોઈ જુદો ન રહે, કોઈની સાથે રાગ દ્વેષ વેર ઝેર એ બધું મટી જાય અને સમાનતાનો ભાવ પ્રગટ થઈ જાય. આ આપણા મહાપુરુષોએ કીધું છે. કોઈને ઝઘડો કરવાનું, કોઈનો વિદ્રોહ કરવાનું એવું નથી કીધું. એટલે આ ભૂમિકા જ્યારે મને તમને આપણા મહાપુરુષોએ બતાવેલી, વિચારો, તથાગત ગૌતમ બુદ્ધ એક એવી હસ્તી કે અશોક સમ્રાટ કલિકનું યુદ્ધ જીતી જાય અને લાખોની માલિકો મયતમાં ઊભો હોય, મેં એવું સાંભળ્યું છે. અને ત્યાર પછી એને તથાગત ગૌતમ બુદ્ધ મળે અને ભાઈ એને જે વાત કરે એમાં એનો અહંકાર ઉતરી જાય, અભિમાન ઉતરી જાય અને નિર્ભય બની જાય પાછો. તો એવી કઈ વાત આપી, એવી કઈ વાતને એને લક્ષમાં લીધી જેમાં પરિવર્તન થઈ ગયું, જેને હથિયાર મૂકી દીધું અને નિષ્ઠાપૂર્વક એને બૌદ્ધ વિહારો બંધાવ્યા. અશોકે ભારતમાં ઠેર ઠેર હરેક જગા પર બૌદ્ધ વિહારો, ધમ, બૌદ્ધ ચક્ર, અશોક ચક્ર, સ્તંભ એ બધું બનાવ્યું તથાગત ગૌતમ બુદ્ધના નામે. એ તાકાત હતી આપણા મહાપુરુષોની. આજે એ બધાને ભારતભરમાં જે તથાગત ગૌતમ બુદ્ધની નિશાનીઓ હતી, જ્યાં જ્યાં ધમ હતા, જ્યાં જ્યાં બુદ્ધ વિહારો હતા, ત્યાં ભંતેજીઓને કતલે કરી, કતલે આમ કરી અને આ મનુવાદીઓએ જ્યાં એમના એ મંદિરોની અંદર નામમાં પરિવર્તન કરી નાખ્યું. એ જે બૌદ્ધ વિહારોની અંદર આખું પરિવર્તન થઈ ગયું. એટલે આવું બધું તો થયું જ છે. એવું શા માટે થયું કે આપણા મહાનાયકોની વાત આપણે સમજવા સશક્ત ન રહ્યા અને આ મનુવાદીઓની વાત આપણી અંદર એને બેસાડી દીધી ને એ લોકો કામયાબ થઈ ગયા. આ મનુવાદીઓ દ્વારા જેટલા જેટલા તહેવારો 12 મહિનામાં કરવામાં આવે એ મૂળ નિવાસીઓનું નાયકોના માર્યા પછી એની જશ્ન બનાવવામાં આવે છે. તમે વિચારો, આ લોકોનું કીધું જેને નથી કર્યું ને એને મારી નાખવામાં આવ્યા. ઈસુએ જે વાતનો સ્વીકાર ન કર્યો એટલે એને મોતને ઘાટ ઉતાર્યા. ઘણા એવા મહાપુરુષો છે કે જે મનુવાદીઓની વાતમાં સંમત ન થયા, પોતાની વાતને નિષ્ઠાપૂર્વક આબાદ રાખવાની કોશિશ કરી, એની હત્યાઓ કરવામાં આવી. એટલે હજી આપણા હાથમાં સમય છે, આપણે જાગવાની જરૂર છે અને આપણા મહાનાયકોએ બતાવેલી વાત લક્ષમાં લઈ અને અનુભવવાની જરૂર છે. બાકી આ મનુવાદીઓનું જે વાતાવરણ છે એમાંથી બહાર આવવાની જરૂર છે. માટે આપ દરેકને મારી તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હવે આવી આ વાત બીજી વાર આવતે સમય પાછા કરીશું, ત્યાં સુધી હું આપની પાસે રજા માગું છું. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.